માતરની અંદર એક વિસ્તારની અંદર જે બોર્ડ મારવામાં આવ્યું હતું, કયા પ્રકારનું લખાણ હતું અને એના લીધે કયા પ્રકારનો વિવાદ થયો અને પોલીસે કયા પ્રકારની દરમિયાનગીરી કરીને આ વિવાદ વધુ ઉગ્ર ન બને એ પ્રકારના પ્રયાસો કર્યા?
માતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે માતર ગામ આવેલું છે ત્યાં જ નાની ભાગોળ કરીને એક વિસ્તાર છે. નાની ભાગોળ વિસ્તારમાં એક દિવાલ ઉપર ત્યાંના જે નાની ભાગોળ મુસ્લિમ પંચ છે એ પંચ દ્વારા અગાઉ જ્યારે અહીંયા કંઈક ગરબા કે એવું તેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદ્રેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે અન્ય કોઈ ડીજે વગાડવું નહીં, એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું. એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી, તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો. એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા, કે જે પોતે વાવડી ખેડાના રહેવાસી છે, તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય, એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી. એટલે એમને એના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફને વિડીયો પોતે મંગાવેલો. બોર્ડ પર જે ગરબા નહીં રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય અને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે ચેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશને આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે. બોર્ડ જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગોળ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું હતું તેવી વિગતો લખેલી હોય. આ ધવલભાઈએ નાની ભાગોળ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન, ઉસ્માન ખાન પઠાણ અને યુસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 299, 54 અન્વયેની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે બોર્ડ હતું અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી દેવામાં આવેલું છે.
ઓકે.
જે આપનું નામ અને પરિચય.
રાજેશ આચાર્ય, ખેડા વિભાગ સેવા પ્રમુખનું મારું દાયિત્વ છે વિશ્વ હિન્દુ પરિષદનું.
જી કાકા, આ બોર્ડ લગાવવામાં આવે છે, શું કાર્યવાહી કરવામાં?
બોર્ડમાં અમારા ધ્યાને કાલે આવ્યા પછી અમે માતર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજે પોલીસે જો કે તરત ને તરત કાલે એના ઉપર કાળો કૂચડો મારી દીધો હતો અને આજે એ વિષયમાં અમે એફઆઈઆર નોંધાઈ છે.
અને આ બોર્ડ મારવાની પાછળ જે આ શાંતિ દોરવાનો પ્રયાસ કર્યો છે એના વિશે શું કહેશો?
શાંતિ દોરવામાં તો હવે આપણે હિન્દુસ્તાનમાં રહીએ છીએ ને હિન્દુસ્તાનમાં જોતા જઈએ છીએ કે હિન્દુનો કોઈ પણ તહેવાર એવો છે કે જે શાંતિથી જતો જ નથી. આ જેહાદી માનસિકતાનો એક વિષય જ છે કે કોઈ હિન્દુનો કોઈ પણ તહેવાર શાંતિથી જવા ન દેવો અને હિન્દુનો કોઈ પણ તહેવાર શાંતિથી કરવા ન દેવો.
સરકાર અને પોલીસ સામે આ તમારો જે આપણે એ છે એના વિશે શું કહેશો તમે?
શું અપેક્ષા છે?
શું અપેક્ષા છે?
ખેડા જિલ્લામાં આપણે છેકથી છેક સુધી જોતા આવ્યા છીએ, એક પછી એક, એક પછી એક. ખેડા જિલ્લામાં કોઈ ગામ એવું લગભગ બાકી નથી કે જ્યાં શાંતિ ડોળવાનો પ્રયત્ન ના થયો હોય.
કેટલા જે વિસ્તારમાં લગાવવામાં આવ્યું છે, વિસ્તારની પરિસ્થિતિ શું છે?
જે વિસ્તાર એમનો છે એ વસ્તુ બરોબર છે કે એ વિસ્તારની આજુબાજુમાં 100 મીટરની અંદરના દાયરામાં એમના ઘર છે, પણ 100 મીટર પછી તરત આપણું બારોટોનું રામજી મંદિર છે, એ જે દરગાહનું એમનું છે એની પાછળ આપણો રોહિતવાસ ને સેનવાવાસ ને એ પણ આપણા હિન્દુ વિસ્તારો છે. એટલે વિસ્તાર તો એમ સમજો કે આપણે હિન્દુસ્તાનમાં કોઈ આપણે ભાગલા નથી કરી નાખ્યા કે આ વિસ્તાર મારો છે ને આ વિસ્તાર તમારો છે. હિન્દુ રાષ્ટ્ર છે, હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણે ગમે ત્યાં આપણે આપણા ગરબા ગઈ શકાય, ગમે ત્યાં વગાડી શકાય, પરંતુ એમને આ બોર્ડ માર્યું એ ખરેખર એમની માનસિકતા ક્ષતિ કરે છે.
અજાન મામલે શું કહેવું છે?
હવે હજારનો વિષય તો અત્યારે રહેવા દે.
એક વાત છે કે અત્યારે અહીંયા બોર્ડ માર્યું હતું કે કોઈ ગરબા ગાવા નહીં ને કોઈ ગરબા વગાડવા નહીં.
હા,
જ્યારે એ અજાન કરે છે ત્યારે એ જે લાઉડસ્પીકરોમાં જે અજાન આપવામાં આવે છે તે સમગ્ર જ્ઞાતિના લોકોને સંભળાય છે, તો એના વિશે શું કહેશો?
એના વિશે કદાચ સરકારે મારા ગણતરી મુજબ તો એવું નક્કી કરી નાખ્યું લાગે છે કે એમનું કોઈ પણ વસ્તુ હોય એ આપણે સ્વીકારી જ લેવી. કેમ કે સવારના 5 વાગ્યાથી આપણને પહેલી તો અજાન સાંભળવા મળતી જ હોય છે અને કોઈ ગામ એવું નથી, કોઈ મને એવું લાગે છે કે જ્યાં હિન્દુના બે, મુસ્લિમના બે ઘર હોય ત્યાં પણ મસ્જિદો તો હવે અજાન માઇક પર જ થાય છે.